મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના આર્ટ્સ ફેકલ્ટી ખાતે નવરાત્રિનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતી વિભાગ દ્વારા નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓ એટલે કે ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા પણ છે. એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ આર્ટ્સ હેઠળ આવેલા ગુજરાતી વિભાગ દ્વારા નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી. ભવ્ય ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની સૂચના અને સમગ્ર આયોજનનું માર્ગદર્શન ગુજરાતી વિભાગના વડા ભરત પંડ્યા દ્વારા કરવામાં આવ્યું છે. તેમની આગેવાનીમાં વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકગણો ઉત્સાહપૂર્વક સહભાગી પણ દર્શાવી છે. નવરાત્રિની પરંપરાગત મુજબ વિદ્યાર્થીઓએ રંગબેરંગી પરંપરાગત વસ્ત્રો ધારણ કર્યા હતા. ગરબાના રાસની મોજ પણ માણી હતી. વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ ગરબા સાથે સમગ્ર કાર્યક્રમ પ્રફુલ્લિત અને ઉત્સવમય વાતાવરણમાં ફેરવાયો છે. ભરત પંડ્યાએ આ અવસરે જણાવ્યું છે કે આ પ્રકારના કાર્યક્રમો માત્ર મનોરંજન પૂરતા જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓના જીવનમાં પણ સાંસ્કૃતિક મૂલ્યો અને પરંપરાની સમજણ જાળવી રાખવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. વિદ્યાર્થીઓએ દર્શાવેલા ઉત્સાહ સાથે જ સક્રિય ભાગીદારીની કાર્યક્રમ સફળ અને યાદગાર બન્યો છે. ગરબા રાસ સાથે જ મનોરંજન અને પરંપરાગત સુંદર મિશ્રણ થતાં જ વિદ્યાર્થીઓ એકબીજાની સાથે ઉત્સવની મજા પણ માણી છે. વિદ્યાર્થીઓની આંખોમાં ઉત્સાહ, મનમાં આનંદ અને હૃદયમાં પરંપરા જીવંત ભાવના સ્પષ્ટપણે ઝળહળી છે. ગુજરાતી વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમ ફેકલ્ટી ઓફ આર્ટ્સ માટે એક યાદગાર ક્ષણ પણ બની છે, જેમાં નવરાત્રિની ખુશી અને સંસ્કૃતિ સાથે જ પરંપરાની સુગંધ પણ પ્રસરી છે.
પહેલાં તો હું આપ સૌ મીડિયાના અમે લોકો આભારી છીએ કે આપે આ વિભાગની મુલાકાત લીધી. એક આનંદની વાત છે, કારણ કે તમે એક નાનકડી જગ્યામાં પણ થતી સારી પ્રવૃત્તિની નોંધ લઈ રહ્યા છો, એ બદલ અમે આપ સૌના આભારી છીએ. અહીંયા ગુજરાતી વિભાગમાં અનેક આવા કાર્યક્રમો અવારનવાર થાય છે. રસરુચિત સપ્તાહ હોય કે વિદ્વાનોના બહારથી બોલાવેલા વિદ્વાનોના વ્યાખ્યાનો હોય, એ જ પ્રકારે અમે પ્રતિવર્ષ આ જે શક્તિ પર્વ છે એ ઉજવીએ છીએ અને અમારી વિભાગની છાત્રાઓ એટલે વિદ્યાર્થીનીઓ બહુ ઉત્સાહમાં હોય છે. પરિણામે અમે 3 વાગ્યા પછી શિક્ષણનું કામ પૂરું કરીને આ એક દિવસ ઉજવીએ છીએ, જેથી વિદ્યાર્થીઓમાં એક આપણી જે રસ રુચિ છે આ પ્રકારની, આપણી પરંપરા, આપણી સંસ્કૃતિ, એનું પણ જતન થાય એ રીતે અમે અહીંયા કામ કરીએ છીએ. અને અમને બહુ ગમે છે કે અમારા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ખૂબ જ રોમાંચ, ઉત્સાહ અનુભવે છે અને આ રાત્રિ ગરબા એ રીતે અમે દિવસે કરીએ છીએ કે જેથી એક એમનો વિભાગમાં પણ ગરબા કર્યાનો એક ઉત્સાહ એમને રહે.
આપણો પરિચય?
હું ગુજરાતી વિભાગના પ્રોફેસર ભરત મહેતા વાત કરી રહ્યો છું.